ધરમપુર પોલીસ મથકે રથયાત્રા અને મોહરમ પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ધરમપુર પોલીસ મથકે ડીવાયએસપી વલસાડની અધ્યક્ષતામાં આગામી રથયાત્રા અને મોહરમ પર્વને લઈ મળેલી શાંતિ સમિતિની બેઠકમાં પર્વ શાંતિપૂર્ણ રીતે અને કોમી એકલાસના માહોલમાં સમયસર પૂર્ણ કરવા અનુરોધ કરાયો હતો. ધરમપુર પોલીસ મથકે પીએસઆઈ આર.કે. પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં એ.કે. વર્માએ તાજિયા આયોજકો પાસેથી તાજિયા જુલુસના રૂટ અને વિસર્જન સ્થળ અને સમયની માહિતી મેળવી અંધારું થાય તે પૂર્વે તાજિયા ઠંડા કરવા અનુરોધ કરાયો હતો. વધુમાં તેમણે શરૂ થયેલી ચોમાસાની સિઝનમાં પસાર થતી વીજ લાઇનને લઈ કોઈ અઘટિત બનાવ નહીં બને એ ધ્યાન લઈ તકેદારી રાખવા અપીલ કરી હતી. આ બેઠકમાં મુસ્લિમ સુન્નત જમાત પ્રમુખ સબીર બાનાન, પૂર્વ પાલિકા પ્રમુખ જયદીપસિંહ સોલંકી, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ સમી પ્રાંત સહિત અન્ય શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.